લોકસભા ચૂંટણીની મતગણતરી આવતીકાલે થવાની છે, ત્યારે પાટણ લોકસભા બેઠકની મતગણતરી પ્રક્રિયા કતપુર સરકારી ઇજનેર કોલેજ ખાતે થશે, જેને લઈને તંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. લોકસભા વિસ્તારમાં આવતી તમામ વિધાનસભા બેઠકની અલગ અલગ બિલ્ડિંગમાં મતગણતરી થશે, જેમાં એક વિધાનસભા દીઠ ચૌદ ટેબલ અને સાહીઠ ચૂંટણી ફરજ પરના કર્મચારીઓ તૈનાત રહેશે. આશરે ચારસો વીસ ચૂંટણી ફરજ પરના કર્મીઓની દેખરેખમાં મતગણતરીની પ્રક્રિયા આવતીકાલે હાથ ધરવામાં આવશે. લોકસભા વિસ્તારમાં સૌથી વધુ રાધનપુર વિધાનસભા પર ચોવીસ રાઉન્ડ અને સૌથી ઓછી ખેરાલુ વિધાનસભા પર ઓગણીસ રાઉન્ડમાં મતગણતરી હાથ ધરવામાં આવશે.
પાટણ લોકસભા બે હજાર ચોવીસનું મતદાન પૂર્ણ થયા બાદ બંને જે ઉમેદવારો છે તેઓના ભાવિ સીલ્ડ થયા હતા અને આવતીકાલે મતગણતરી હાથ ધરાશે. મતગણતરી સેન્ટરના દ્રશ્યો બતાવવા માગીશ કે આવતીકાલે જે રીતે બે હજાર ચોવીસની લોકસભા બેઠક છે તેની અંદર મતગણતરી હાથ ધરવામાં આવશે અને પાટણ લોકસભા ઉપર બેઠક ઉપર જે રીતે કતપુર એન્જિનિયરિંગ કોલેજ છે ત્યાં આગળ આવતીકાલે મતદાન ગણતરી હાથ ધરવાની છે. એટલે કહી શકાય કે જે રીતે અલગ અલગ ત્રણ જેટલી જે બિલ્ડિંગો છે ત્યાં આગળ અલગ અલગ મતદાન મથક મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને અઠ્ઠાણું જે ટેબલો છે ત્યાં આગળ ચૌદ અલગ અલગ બેઠકો ઉપર અલગ અલગ રાઉન્ડની અંદર મતગણ મતગણતરી હાથ ધરવામાં આવશે. એટલે કહી શકાય કે ચારસો ને વીસ જેટલા કર્મચારીઓ મતદાન મથક ઉપર ગઈકાલે પોતાની હાજરી બજાવશે અને સૌથી મહત્ત્વની બાબત છે કે તમામ પ્રકારની તૈયારીઓ જે તંત્ર દ્વારા કરવામાં આવી હતી તેને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. તમામ ત્રણે ત્રણ જે બિલ્ડિંગો છે ત્યાં આગળ સીસીટીવી કેમેરા તેમજ અંદર જે પણ કોઈપણ જાતની પ્રકારની જે તૈયારીઓ છે તે તમામ પ્રકારની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે અને પોલીસ બંદોબસ્ત સાથે આવતીકાલે મતગણતરી હાથ ધરાશે. એટલે કહી શકાય કે જે રીતે પાટણ લોકસભા બેઠક ઉપરના બંને જે ઉમેદવારો છે તેઓના ભાવિ સીટ થયા હતા અને આવતીકાલે બેમાંથી કોની ઉપર કળશ ઢોળાશે તે તો જોવાનું રહે છે, પરંતુ જે રીતે વહીવટી તંત્રની તૈયારીઓ છે તેને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. Bharat Prajapati, Sandesh news, Patan.